નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છપ્પન સત્તર અઠાર નવ આઠ બાસઠ ચોસઠ સાઠ નવસો ને સાઠ રૂપિયા બાસઠ ચોસઠ ચાર ચાર સિત્તેર બોતેર અડસઠ નવસો ને અડસઠ
સાડત્રીસ નંબર મગફળી છે, નવસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી. સાડત્રીસ નંબર છે અને નવસો ને અડસઠ રૂપિયા ભાવ થયો આજનો. જોઈ લો ક્વોલિટી આવી છે.
બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ એક હજાર ને પચાસ મળે
એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ લો ક્વોલિટી. એક હજાર ને પચાસ રૂપિયા આજનો ભાવ થઈ ગયો ઓગણચાલીસ નંબરનો.
અગિયાર ઓગણપચાસ લખજો અગિયાર ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ અઠાઠ બાસઠ અઠાઠ સાઠ રૂપિયા મળે છે
અગિયારસો ને સાઠ રૂપિયા ભાવ થયો છે. સુપર જેવી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું, કડ વગરનું અને દાણે પણ જોરદાર છે. અગિયારસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આજનો જેવીસનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીનો માલ છે. અગિયારસો ને સાઠ રૂપિયા આજનો ભાવ થયો જીવીસ. જોઈ લો ઢગલો લૂઝનો.
નવ એક હજાર ને નવ માં લખજો બજરંગ.
આ મગફળીનો ભાવ એક હજાર ને નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવું છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને નવ રૂપિયાનો ભાવ થઈ ગયો, મીડિયમ ક્વોલિટીનો માલ.
સાડા આઠ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ ચાર ચાર બોતેર ચુમ્મોતેર એંસી છ એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું ચોરાણું આઠસો ને ચોરાણું રૂપિયામાં લખેલા.
આઠસો ને ચોરાણું રૂપિયા ભાવ થયો. બીટી બત્રી મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું છે, મીડિયમ ક્વોલિટીનો માલ છે.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ એક આડત્રીસ હે એક હજાર ને આડત્રીસ માં લખી નાખો કેસરી.
એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. બીટી બત્રી મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો. એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી.
ઉતારવા સત્તર ચુમ્મોતેર સિત્તેર ઇત્તેર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું અગિયારસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર બે અઢાર વીસ બાવીસ અઢાર અગિયાર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
છવ્વીસ પચીસ ચોવીસ રૂપિયામાં પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ત્રીસ અગિયારસો ત્રીસ રૂપિયા મલિકભાઈ.
અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે ને કડ વગરનું અને દાણે પણ જોરદાર છે. અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. હવે
આઠસો અડસઠમાં હાલો ને બજરંગ આઠસો અડસઠ રૂપિયા મલિક.
આઠસો ને અડસઠ રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટીનો ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ લો. આઠસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો ઓગણચાલીસ નંબરનો આજનો. ફોફું છે મીડિયમ ક્વોલિટીનું. આ મગફળીનો ભાવ એક હજાર ને એકાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો. એક હજાર ને એકાસી રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો, જોઈ લો ક્વોલિટી.
આડત્રીસ અગિયારસો ને આડત્રીસ રૂપિયા મળો પોતે.
અગિયારસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો કટ વગરનું, વજનમાં સારું અને દાણે પણ જોરદાર. અગિયારસો ને આડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, આ સુપર ક્વોલિટી.
નવ નેવું નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું હજાર બે ચાર છ આઠ દસ બાર આઠ એક હજાર ને આઠ નવ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ વીસ એકવીસ એકવીસ એક એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ એક અડતાલીસ
એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. જોઈ લો જીવીસ મગફળી, એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો. જોઈ લો ક્વોલિટી મીડિયમ ક્વોલિટીની છે.
એકાસી બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ નવ રૂપિયા મળે છે.
આ મગફળીનો ભાવ અગિયારસો ને નવ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો બીટી બત્રી એ, જોઈ લો. કડ વગરનું, દાણે જોરદાર ને વજનમાં પણ સારું છે. અગિયારસો ને નવ રૂપિયા ભાવ થઈ ગયો છે બીટી બત્રીનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, આ સુપર ક્વોલિટીનો માલ છે. અગિયારસો નવ રૂપિયાનો ભાવ થયો, સુપર ક્વોલિટીનો માલ.
પંચાવન સાઠ પાંસઠ ચોસઠ ચાર સિત્તેર પંચોતેર ચુમ્મોતેર એંસી નવ ઇઠો નવ ઇઠોતેર હાલ ભાઈ, નવ ઇઠ્યોતેર મળે છે.
આ મગફળીનો ભાવ નવસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લો, નવસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, મીડિયમ ક્વોલિટી. આ બીબડનો ભાવ આઠસો ને સાઠ રૂપિયા થયો છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી એ આઠસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયા બીબડનો.